છે ને, આપણે ઝાડીમાંથી જ જઈએ. હા, તો હાલવા જેવું હોય છે ને, રસ્તામાં ચડી જાય તો ભાઈ ડેન્જરસ એરિયો છે, તમે જોઈ શકો છો અહીંયા કોઈ નથી. અહીંયા મિત્રો ખાલી પક્ષીઓનો જ અવાજ આવે છે, બરાબર છે. અને આ Nilgaiની ટટ્ટી જો અહીંયા લીંડીઓ પાડી છે Nilgai. ભાઈ Nilgai આવી હો, અવાજ આવ્યો ભાઈ, મારી ફાટે હો. અવાજ અહીંથી જ આવતો હતો, કદાચ ઓલી બાજુ. મજા તો હે ને ભાઈ. આ લે ભાઈ ટેકિંગ નહીં, પહોંચી તો ગયો જ છું મિત્રો, પણ મારા હાથ એને દુખવા માંડ્યા. થોડોક જ છે. જો અહીંયા હોતો નીલ ગયા ભાઈ, અહીંયા હોતો ને ચડે. જો તમે વિચાર કરો, અહીંયા રોકાવાય આવા રાતે? ધીરજ જો, જો ભૂંડ ભૂંડ ભૂંડ, જો ભૂંડ છે ને, એના દાંત કેવા હતા. તમને Nilgai દેખાડો, Nilgai મારી સામું જોવે કે આ નમૂનો આવ્યો કોણ અહીંયા. જો મૂકી દો. ચલો મિત્રો, સ્વાગત છે તમારું આ નવા બ્લોગમાં. તો આજે ભાઈ હું ઘણા ઘરથી દૂર છું, કારણ કે આજે હું આવી ગયો છું ડુંગરા બાજુ અને અહીંયા છે આ ડુંગરો. તો ભાઈ આ ડુંગરો તો આપણે ચડી ગયા છીએ ઓલરેડી, અને ઓલો ડુંગરો પણ આપણે ચડી ગયા છે, પણ હવે આ ડુંગરો ચડવાનો છે. પણ આ ડુંગરો ચડવા માટે ભાઈ બહુ ખતરનાક અને ડેન્જરસ એરિયો છે, કારણ કે આ ડુંગરાની અંદર આજુબાજુમાં ઝાડીઓ છે, જંગલ જેવો વિસ્તાર છે, અને અહીંયા હું હવે ચડવાનો છું. અને બીજું ચેલેન્જ એ છે મારા માટે કે અહીંયા છે ને ભાઈ પશુ છે, એટલે પશુ એટલે Nilgai છે, એમાં નર માદા બે આવી જાય તો ભાઈ હે ને એ દોડશે ને તો મારે મારે ભાગવું પડશે અને ભાઈ જોઈ વિચારીને જવું પડશે. તો એના માટે હવે હું તૈયાર છું. પણ અહીંયા તમે જોઈ લ્યો, અહીંયા છે ને નેર છે, મતલબ અહીંયા છે ને નળ જેવું છે, અને આ નળ જેવું મારું બેટું અહીંયા કરી નાખ્યું, એટલે કે અહીંથી જે આ રોજ છે એ અહીંથી નો આવે. પણ મિત્રો હવે આપણે હિંમત કરીને જવાનું છે, કારણ કે વિડીયો બનાવવાની ઈચ્છા મારી ઘણા દિવસ સમયથી છે. તો હવે મારે પેલા લાકડી જેવું કંઈક લેવું પડશે, નકર હે ને ભાઈ મારી વાહે દોડશે ને તો ભાઈ મારો હે ને અહીંથી મને કોઈ બચાવાય નહીં આવે, અને ઘરે ગોતશે તો હું મળીશ નહીં. તો હવે લાકડી જેવું કંઈક મારે લેવું પડશે, પણ હવે એવું મળતું નથી. હાલો હું પેલા લાકડી લઉં, ગોતી લઉં, બરાબર છે. તો મિત્રો મને એને લાકડી જેવું તો કાંઈ મળતું નથી, કારણ કે અહીંયા આવડ વધારે છે અને આવડ છે ને ભાઈ બહુ હાર્ડ આવે, તૂટે જ નહીં. પણ હવે એક વસ્તુ મને જડી છે, પણ જો એ પકડાય તો હાથમાં, બરાબર છે. હવે એમાંય કાંટા છે, આમાંય કાંટા છે. પણ હવે એક વસ્તુ જોઈ પાછી બીજી મેં, જો અહીંયા પથ્થર છે નકરા, તો ઉપર એ પથ્થર જ હશે, બરાબર છે. તો અહીંથી એક વસ્તુ લઈ લઈ, જો અહીંયા મને મળી ગયું એવું લાગે છે. જો આ રહી. અહીં કાંટા જ છે, પણ આપણે હાથમાં રાખવું જરૂરી છે મિત્રો, કારણ કે હાથમાં રાખશો ને ભાઈ તો આપણને સેફટી રહેશે એટલી, બરાબર છે. હાલો અહીંથી આપણે રસ્તામાં ચડી જાય. તો ભાઈ ડેન્જરસ એરિયો છે, તમે જોઈ શકો છો અહીંયા કોઈ નથી મારા સિવાય. અને ઓલી Nilgai એમ કે આપલખણો આવ્યો કોણ અહીંયા, બરાબર. તો અહીંયા રસ્તા મારે ગોતી ગોતીને આઘું કરીને જવું પડશે, બરાબર. કાંટા ઝાડિયું તો આપણે કેટલા દિવસથી ઈચ્છા હતી કે ભાઈ આપણે આ પહાડ ચડીએ, બરાબર છે? કારણ કે ઓલો પહાડ તો હું ચડી ગયો હતો, પણ આ પહાડમાં ચડવા માટે ભાઈ ખેદુનાનો વિચાર. તો તમને પવન ચક્કી બતાડું નજીકથી, જોઈ લ્યો. અત્યારે હવાર હવાર છે એટલે ભાઈ તમને એટલું બધું નહીં અજવાળું દેખાય, પણ તમને દેખાડી દઉં તોય. હવે અહીંયા મને Nilgai કે દેખાતી નથી, પણ જેવી દેખાશે ને તમને દેખાડીશું. વિડીયોમાં બના રહેજો. અને હજી સુધીમાં લાઇક નથી કર્યું ને તો મિત્રો લાઇક કરી લ્યો, કારણ કે આ વિડીયો બનાવો ને અને ઘરથી અહીંયા સુધી આવું ને એ બહુ અઘરું છે. હવે તમને સિટી દેખાડવા અહીંથી દો ખાલી કેટલું સેટું છે. અને હું સવારમાં દોડતો દોડતો આવ્યો અને પવન ઠંડી કેટલું બધું છે, બરાબર. તો મિત્રો મારા હાથ દુખે હવે પકડી પકડીને, પણ હવે ઉપર ચડવામાં તો ભાઈ બહુ આઘું છે, જો કેટલું બધું આઘું છે અહીંથી. અને અહીંયા કોઈ દેખાતું નથી. અને Nilgai, મારે Nilgaiને જોવી છે, તો Nilgaiને જોવી તો છે, પણ Nilgaiને જોવા માટે હે ને ચેટેથી રામ રામ હો ભાઈ. પાસે આવી અને કાંઈ દોડી તો આપણા ભાઈ અહીંથી છૂટિયા ફાટી જવાના છે. જો અહીંયા હે ને અહીંથી ચડવાનું છે અને આ જંગલ જ છે, આમ જોઈ લ્યો કાયદેસર, બરાબર છે. તો મિત્રો હવે હે ને આપણે અહીંથી ચડવાનું છે ભાઈ, હવે ચડવાનું આવ્યું છે, પણ હવે આવ્યું જંગલ જેવું, એકદમ ઝાડીવાળું, જોઈ લ્યો, જોઈ લ્યો છે ને ઝાડીવાળું, એવું ફીલ થાય કે ગીરમાં આવ્યા. આમ જોઈ લ્યો, તમને એવું જ ફીલ થાય કે હું ગીરમાં તમને લઈ આવ્યો ને ગીર જેવું, જોઈ લ્યો આજુબાજુમાં. ભાઈ આ એરિયો રહ્યો ને, આ એરિયામાં Nilgai એટલે બહુ Nilgai. મેં ઉપરથી જોઈ હતી Nilgai, જો દેખાય ને તો હું તમને દેખાડીશ, બરાબર. અહીંયા જો પથ્થર કેવા સીડી જેવા, પણ આમ સીડીની જેમ ચડવાનું, બરાબર. જોઈ લ્યો છે ઝાડી જેવું છે ને, આપણે ઝાડીમાંથી જ જઈએ. હા, હાલવા જેવું હોય છે ને, જોઈ લ્યો દેખાય છે ને બે પહાડ. હા મિત્રો ખાલી પક્ષીનો જ અવાજ આવે છે, બરાબર. અને આ Nilgaiની ટટ્ટી જો અહીંયા લીંડીઓ પાડી છે Nilgai, એનો મતલબ છે આટલામાં વધારે હોય. ભાઈ આજ મોડું થવાનું છે, બરાબર. જોઈ લ્યો છે ને જંગલ. ભાઈ આ ચેલેન્જ છે, બરાબર, કારણ કે અહીંથી આવું એ અઘરામાં અઘરું વસ્તુ છે આપણા માટે. આ સારું કહેવાય કે આપણે આ ગોતી લીધું, બરાબર. પણ હવે ભાઈ Nilgai આવી હો, અવાજ આવ્યો.
ભાઈ મારી ફાટે હો, મારી ફાટે છે ભાઈ અવાજ આવ્યો. પંખાનો અવાજ એટલો આવે ને કે ખબર નથી પડતી કે કેનો અવાજ આવે. પથ્થર જોવો તમે, કેવડો મોટો પથ્થર છે. જવાનું જવાનું હે મારો ભાઈ, પણ Nilgaiનું ધ્યાન રાખીને જવું પડશે, કારણ કે આ એરિયો એનો, આપણો નથી ભાઈ. અહીંથી હું ચડવાનો હું હું જોતો જોતો જઈશ. અવાજ અહીંથી જ આવતો હતો, કદાચ ઓલી બાજુ વહી ગઈ હોય તો ખબર નથી મને. છે ને જંગલ. ભાઈ ફોન આવે ભાઈ, આ પવન ચક્કીનો એટલો અવાજ આવે ને કે પણ બીવરાવી દે છો ખરેખર. કચડ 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 અવાજ આવતો. મેં કીધું આ બાવળનો અવાજ કોણ આવ્યો? અને આ બાવળનો અવાજ આવે એટલે ભાઈ આપણે તો એમ જ લાગે કે ભાઈ દોડે છે કોક. તો મને તો એમ જ લાગ્યું કે Nilgai દોડે છે. આનંદ આવે મિત્રો અહીંયા જોઈ લ્યો, કારણ કે અહીંથી સિટી દેખાય. હવે હું ઉપર ચડવાનો હું અહીંથી ઉપરથી જે વ્યૂ આપણે જોવાના છે બહુ મજા આવશે. તો આ છે જંગલ જેવો એરિયો. હજી ઓલી બાજુ હું ગયો નથી ઓલા પર્વતે, ત્યાં પણ આપણે જાશું. પહેલાં આપણે અહીંયા ચડી જઈએ. હવે અહીંયા ચડવા માટે રિસ્ક જ છે, પણ તોય આપણે ચડશું. મિત્રો અહીંયા હું ડેમ બેમ છે, જોવું પડશે હો મારે. મજા તો હે ને ભાઈ, આ લેવાય ટ્રેકિંગની, પણ એડવેન્ચર મજા જે આવે ને એ આમાં ન આવે. એડવેન્ચર મજા આપણે એકવાર લેવી છે, કારણ કે ભાઈ કેમેરો પકડવો ને ભાઈ, ટોપી ક્યાં પડી ગઈ? ટોપી પડી ગઈ જો. ચડવાની તૈયારી, પહોંચી તો ગયો જ છું મિત્રો, પણ મારા હાથ એને દુખવા માંડ્યા, મારા હાથ દુખવા માંડ્યા કેમેરો પકડી. એટલે હવે હું ચડું બરાબર. એની પેલા જો હવે ઉપર પહોંચી ગયો, બસ થોડોક જ છે. જો અહીંયા હોતો નીલ ગયા ભાઈ, અહીંયા હોતો ચડે. જો તમે વિચાર કરો, અહીંયા રોકાવાય આવા રાતે ફાટ ફાટી રે ભાઈ. વાવ આ વાવ આ દુખે હાથ. સો ફાઇનલી મિત્રો તો પહોંચી ગયો છું ઉપર અને તમને આનો નજારો દેખાડી દઉં, જોઈ લ્યો. તો આ છે આપણો નજારો દોસ્તો, આ છે પહાડોની. ભાઈ શું વાત કરું તમને, પણ જે અહીંથી ચડવાની જે મજા આવે ને એક અલગ જ ફિલિંગ આવે. તો હવે આપણે જોઈ Nilgai દેખાય છે કે નહીં, કારણ કે તમને દેખાડું.
અહીંયા નકરા બોયડી છે અને બોરે છે, આટલી બધી બોયડી છે. અહીંયા Nilgai દેખાય તો કદાચ તમારા ભાઈ હોય તો દો દેખાણી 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 દેખાણી. શાંતિ રાખજો. જો ભૂંડ ભૂંડ ભૂંડ, જો ભૂંડ છે ને, એના દાંત કેવા હતા જો. એ જ ભૂંડ હશે મને લાગે છે. આ જ ભૂંડ દોડતું હતું ત્યાં, બરાબર છે. હા, ખતરનાક. હવે તમને Nilgai દેખાડું. જો ત્યાં Nilgai. કાંઈ અવાજ કરવાનો નથી થતો. આપણે છે ને સાનું મોનું જોવાનું, બરાબર. અહીંયા કાંઈ અવાજ કરાય નહીં. તેની માટે પાણીની પણ સુવિધા રાખી છે. અહીંયા પાણી છે, બરાબર છે, એને પીવા માટે. જેને પણ કર્યું છે સારું કામ કર્યું. આ વન વિભાગવાળાએ કર્યું લાગે છે, મને એવું લાગે છે, બરાબર છે. તો એના માટે પણ સારું છે. તો thank you એકવાર જે વન વિભાગે આ સુવિધા કરી. તો અહીંથી આવો નજારો દેખાય છે ને. હવે તમને હું દેખાડું કે હું બે પહાડ જે ચડ્યો ત્યાં અહીંથી કેવા દેખાય છે, જોવો તમે. જવા દેખાય છે, બે અલગ પડી ગયા. મારી ઈચ્છા હતી કે એક દિવસ હું ત્યાંથી જોતો હતો, ત્યાંથી જોતો હતો કે આ પહાડ ઉપર મારે જવું છે. ભાઈ સપનું જોવો ને તો સાકાર જરૂર થાય છે મિત્રો. તો આ સપનું મેં જોયું તો અહીંયા આવવાનું, નાનું એવું સપનું છે, બહુ મોટું પણ નથી, પણ એ સપનું સાકાર કર્યું આજે આપણે, બરાબર છે. તો જ્યાં રિક્ષા જાય છે એવી રોડ નથી, પણ એ છે ને વાડીનો રસ્તો છે. જો રિક્ષા જાય છે. હવે તમને રોડ દેખાડો. રોડ જો આ બાજુ છે, જો સાધન. અને અમા અમારું ઘર ક્યાં છે તમે વિચાર કરો તો, આમ જો તમે ક્યાં કેટલા કિલોમીટર દૂર છું વિચારો તમે, હે. અને સુરત દાદાનો હજી દર્શન નથી થયા, એને આપણે દર્શન કરીને જ આપણે જઈ. હવે આગળ આપણે જઈ શું શું છે અહીંયા આપણે જોઈ. આપણને એક તો ભૂંડ જોવા મળ્યું ભાઈ, જંગલી ભૂંડ, ખતરનાક હો ભાઈ. એક દિવસ એવો વિચાર છે મારો કે રાત્રે અહીંયા રોકાવું, બીવાનું થતું નથી, કારણ કે આપણે છે ને ભાઈ આ બધી સ્ટ્રગલ કરીને બેઠા છીએ, પણ એક એકવાર ટેન્ટ નાખીને એક આનંદ લેવો હોય મિત્રો, એકવાર આનંદ લેવો. તો આ આનંદ લેવાય કે ન લેવાય મને એકવાર એને કમેન્ટમાં જરૂર કરજો, કમેન્ટ કરજો કે આ આનંદ લેવાય કે ન લેવાય. અને તમારા માટે જો વિડીયો બના, તમને એમ થતું હોય કે વિડીયો બનાવો તો એકવાર જરૂર કમેન્ટ કરજો મિત્રો, બરાબર. સુરત દાદાના દર્શન થઈ રહ્યા છે મિત્રો, થોડા થોડા જોઈ લ્યો નીકળે છે ને. તમને Nilgai દેખાડો, Nilgai મારી સામું જોવે કે આ નમૂનો આવ્યો કોણ અહીંયા, જો આ મૂકી દો, જો દેખાણી દેખાણી ને. સુરત દાદા પણ નીકળી ગયા છે, જોઈ લ્યો Nilgai. હવે ન્યા આવવાના, ત્યાં રસ્તો હતો ને જ્યાંથી જવાનો, આ રસ્તો છે, પણ હવે ત્યાં જવાય નહીં મારો ભાઈ, ત્યાં ન જવાય.
હલતુંય નથી હો ભાઈ. આ Nilgai દોડે ને તો તમારા ભાઈ પહાડા ભાંગી નાખે હો, માથે સીડવું તો. એટલે ક્યાંય હરિયું ન કરાય. ને અહીંયા દરગાહ હોતન છે. એટલે એ ભૂંડલા ભેગા જો મારા બેટા આ બીવડાવી દેશો આપણા. જો ભૂંડલા ભૂંડલા જો બચ્ચા હોતન છે ભૂંડલાના, ભૂંડડી ભૂંડડી ભૂંડડીના બચ્ચા જો કેવા બીવરાવે છે મારા બેટા. યા જતા ઓલા મને બીવરાતો ને યા જતા જંગલમાં આવું હોતો ન હોય ભાઈ. અહીંયા છે દરગાહ. અને મિત્રો આ છે ને આ જે જેટલા પણ ડુંગરા તમને દેખાય ને પાંચ ઓલા શું કહેવાય, પાંચ ટોબરા, પાંચ ટોબરા કહેવાય. આ એક, આ બે, આ ત્રણ, ચાર ને ઓલો પાંચ, પાંચ ટોબરા છે. તો હવે આપણે સુરત દાદાના દર્શન નિહાળીએ આપણે મિત્રો. તમને દેખાડું કઈ રીતના નીકળે છે. જોવો તમે ખાલી નિરાંતે જોજો, આખો વિડીયો જોજો, પૂરો વિડીયો જોજો અને લાઈક પણ કરી દેજો કે આવો નજારો જોવા માટે તમારે શું કરવું પડે. તો જ્યાં સુધી સુરત દાદાના પૂરા દર્શન ન થાય ત્યાં સુધી આપણે અહીંયા રાહ જોશું. અને હવે એ જે નીકળે છે તમે ખાલી જુઓ, હું તમને થોડુંક ઝૂમ પણ કરી દઉં. તો મિત્રો તમારે આ નજારો જોવો હોય તો વહેલા ઉઠવું પડે, એવી જગ્યાએ જવું પડે જ્યાં તમને આનંદ મળે. તો આ જગ્યા એકદમ ખૂબસૂરત છે અને એમ એકદમ આનંદદાયક જગ્યા છે. તો હજી પણ મારી એવી ઈચ્છા છે કે આનાથી પણ વધારે ઊંચું હોય એવી જગ્યાએ જવાની બહુ ઈચ્છા છે મારી, કે જ્યાં વધારે આનંદ હોય અને વધારે આમ પહાડો પહાડો હોય અને એડવેન્ચર, મતલબ એને કહેવાય એડવેન્ચર આપણે કરશું. હાલો આપણે ઓલી બાજુ જઈએ, બરાબર. તો મિત્રો હવે આપણે એના શાંતિથી બેસી જઈએ. આપણા માટે બેસવાની વ્યવસ્થા અહીંયા છે જ. ઓલા પહાડમાં પણ એવી જ વ્યવસ્થા હતી, જે અહીંયા પણ એવી જ વ્યવસ્થા છે. તો આપણે બેઠા બેઠા અહીંયા નિહાળીએ, મજા આવશે ભાઈ. અહીંથી કેટલા કિલોમીટર થાય છે ને તમે ખાલી અંદાજો નહીં મારો. અત્યારે મને સવારમાં એટલી ઠંડી હતી એની વાત જવા દ્યો. અમારી ટોપી રહીને આમ જો, ટોપીમાં ની ટોપીની હાલત અત્યારે કેવી થઈ ગઈ, નીચે પડી ગઈ હતી ને તો જોઈ લ્યો બધું ચોંટી ગયું હે. ઘરથી દૂર આવી ગયો હું, એટલો દૂર કે છ કિલોમીટર દૂર આવી ગયો અને છ કિલોમીટર પાછું જવાનું એટલે કે બાર કિલોમીટર થાય મિત્રો. તો બાર કિલોમીટરની સફર આજે થશે. અને જોઈ લ્યો હવે સૂર્યદાદા આખા નીકળી ગયા છે, પ્રકાશ એકદમ મસ્ત થઈ રહ્યો છે. અહીંયા બે ત્રણ રોજડા મને દેખાણા છે, પણ છે ને હજી એક બીજા રોજડા આવે છે, મતલબ એક નરના માદા આવે, બરાબર છે. તો એ રોજડા મને નથી દેખાડે, એ બહુ મસ્ત હરણ જેવા હોય.
જોઈ લ્યો આ નજારો. તો મિત્રો અત્યારે સુરત દાદાના દર્શન થઈ ગયા છે અને અત્યારે જોઈ લ્યો પૂરેપૂરા એકદમ દર્શન થઈ ગયા છે. અને અત્યારે હું જાઉં છું ઘર તરફ. આજે તો થવાનું છે મોડું, મને ખબર છે, પણ હું દોડીશ દોડીશ અને એવો દોડીશ કે આજે હું ઘરે વહેલા પહોંચી જઈશ. તો ચલો નીકળીએ. પણ તમને આ બાજુનો વ્યૂ નથી દેખાડ્યો મિત્રો, કારણ કે આ બાજુનો વ્યૂ પણ આપણા સિટીનો વ્યૂ છે. તો સિટીનો વ્યૂ આપણે જોઈ લઈએ. તો આ છે મિત્રો જસદણ સિટી, એટલે કે ના પવનચક્કી પણ તમને ઉપરથી દેખાડી દઉં. હજી પવનચક્કી જો હજી આપણે હે ને આ આ ડુંગરો હજી ચડવાનો બાકી, એટલે એ હે ને જંગલ જ વિસ્તાર આખો. તો તમને પેલા અહીંથી જો એક Nilgai ઊભી છે, હું તમને દેખાડી દઉં. અહીંથી દેખાડું જો Nilgai, મારે જ્યાં જવાનું હોય ને ત્યાં જ Nilgai છે. જોઈ લ્યો ઓલા પહાડમાં જો છે. તો ભાઈ ભલે ભાઈ ભાઈ एकदम मस्त नजारा है, शांति से कोई आवाज नहीं है, शांति से देखना है। लेकिन भाई मुझे डर लग रहा है नीचे जाने में, क्योंकि जब मैं आया था तो ए भाई मैं गुजराती में बोलना यार, गुजराती में। તો દેખો બચ્ચા પણ છે અને તમને દેખાડું જો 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 હું તમને આ નીલગાયની વાત કરતો હતો. જો આ હે ને માદા હે, માદા નર કહેવાય માદા કહેવાય, મને કાંઈ કન્ફ્યુઝન ભાઈ. અહીંયા તો એરિયામાં આવી ગયા ભાઈ. હવે હું ઘરે કેમ જઈશ મિત્રો, મારી ફાટે હશે, કારણ કે અહીંયા હે ને આ એરિયામાં ભાઈ ખતરનાક છે ને. હવે અહીંથી જાઉં, મારું લાકડું ક્યાં ગયું ભાઈ? હે હે ભાઈ, હા મારું લાકડું તો મળી ગયું. હવે હે ને જાવું ને બહુ અઘરું છે, કારણ કે જો અહીંથી જોવે છે મને મને બે Nilgai એમ જોઈ લ્યો, બે Nilgai જોવે છે મને. જો અહીંયા બાવળ આડે હંતાણી, જો જો તમને દેખાડું. જો જો હવે ઉતરવાનું છે અને આ બાજુ Nilgai છે. હવે હું એક્શન લઉં કે શું કરું કઈ સમજાતું નથી, કારણ કે આ બાજુ Nilgai જો ભાગી ને તો મારે કઈ બાજુ ભાગવું ને એ છે ને ભાઈ ફાટી રહેવાની છે આપણી. પણ તોય સાહસ કરું ઉતરવામાં. આપણી પાસે લાકડી છે, લાકડીનું કાંઈ ન હોય મારો ભાઈ. એટલે આપણે હે ને હું તમને ત્યાંથી દેખાડું Nilgai. જો અહીંયા ઉતરા તો ઉતરાઈ ગયું, પણ અહીંયા હવે આ બાજુ આવવું પડશે મિત્રો. એરિયો જો Nilgai છે ને પાછી ઊભી રહે ને તો એક જ જગ્યાએ ઊભી જ રહી, કલાક સુધી ઊભી રહી, સામું જ જોયા રાખે જ્યાં સુધી તમે જાઓ ને ત્યાં સુધી. બરાબર, તમને દેખાડું અહીંથી દેખાય ને તો અહીં ઉતરવું ને ભાઈ થોડું અઘરું હોતે છે મિત્રો. આપણે એને છંછેડવાનું નથી થતું કાંઈ, બરાબર છે. જો આપણે કાંઈ કરશું ને આપણી ફાટી રહે ભાઈ. જો હું તમને દેખાડું ત્યાંથી પડે એવું હો ભાઈ. આમ જોઈ લો એરિયો ખાલી. આમાં આમાં ઊભી છે બે બે છે જો, ખતરનાક વસ્તુ છે ભાઈ. હાલો હવે ઘરે જવાનું છે, મારી ફાટી રહે, મને કોક બચાવો ભાઈ, કોક બચાવો મને. લાકડું ભાઈ કામ આવી ગયો ભાઈ. એ ભાઈ આ બાવળ જો, બાવળ અહીંયા ભરાઈ ગયો છે મને. જાવો બાવળ મને ભરાઈ ગયો હોય અને વાહે ધોયડું હોય તો શું કરવાનું કયો મને. મારી ફાટી રહે ને. બે મારી સામું જોવે છે, બે ત્રણ જેટલી છે ને બધી મારી સામું જોવે છે. આ નમૂનો કોણે હું તમને દેખાડું જો છે, દેખાય જા જા. તો મિત્રો આપણે થોડું બીવાનું નથી થતું, થોડી હિંમત રાખવાની છે ને હિંમત રાખીને આપણે જઈએ હવે, બરાબર છે. કારણ કે એવું જો બીસું ને તો આપણે કઈ ભેગું નહીં થાય અહીંથી જવાનું. ફટાફટ અહીંથી ઉપાડી ગાડી આપણી, બરાબર છે. જોઈ લ્યો જંગલ. તો તમે જો બી જાવ ને તો ભાઈ એવું એડવેન્ચર ફેડવેન્ચર થાય નહીં તમારાથી, બરાબર છે. તો બીવારું ન હિંમત રાખવાની હોય. જંગલમાં તમને બધું મને જે જે લોકો જંગલમાં રહેતા હશે એની હાલત કેવી હશે તમે વિચાર કરો. હે તો જોઈ લ્યો, ઓલી Nilgai તો હજી ક્યાર નહીં ઊભી છે, ત્યાં કલાક થઈ ગયું છે લગભગ, ક્યાર નહીં ઊભી છે. બધું જોતું રહેવાનું, ત્યાંથી દોડીને કોઈ આવતું નથી ને. માણા તો ન આવે પણ આ મારા હાથ દુખે છે હો ભાઈ, હવે કેમેરો પકડીને. આય જોઈ લ્યો જંગલ, જોઈ લ્યો જંગલ, ये जंगल यहाँ पे काला जादू होता है મિત્રો. આ છે ને કસરત ફૂલ થઈ ગયો મિત્રો, કારણ કે ભાઈ પહાડમાં ચડવું અહીંથી ચડીને આવ્યો મિત્રો, અને એની ફાટી રહી હોય ભાઈ, હે પરસેવો રેપ જેપ થઈ ગયો હોય, થાકી ગયો છું, પણ આ મોબાઈલ પકડી પકડી થાકી ગયો. હા મિત્રો, એક વસ્તુ છે કે કોઈ પણ જંગલ વિસ્તાર હોય ને ત્યાં તમને એક વસ્તુ જોવા નહીં મળે, પ્લાસ્ટિક. તો ભાઈ જે પણ કોઈ ભાઈ મિત્રો કોઈ પણ જગ્યાએ જાય છે, કોઈ પણ વસ્તુ ખાય છે, ગમે ત્યાં લઈ જાય છે, તો આવા વિસ્તારમાં પ્લીઝ મહેરબાની કરીને ક્યાંય પણ પ્લાસ્ટિક નાખતા નહીં એવી મારી વિનંતી છે. મિત્રો આપણે આ પર્યાવરણને સાચવવાનું છે અને આ પર્યાવરણ છે ને તો આપણે જ આ પૃથ્વી ઉપર આ સૃષ્ટિ માથે છે, નકર આપણે આમાંથી ભાઈ કીધું નાના વિલુપ્ત થઈ ગયા હોય, બરાબર છે. તો આપણને ભગવાને જે અવતાર આપ્યો છે મનુષ્યનો, તો આપણે સારા કર્મ કરતા રહીએ અને અને ભાઈ આપણે આ પ્રકૃતિને બચાવવાની છે. તો મિત્રો ખાસ કરીને તમને કહું છું, તમે ક્યાંય પણ કચરો કરતા નહીં. અને હવે હે ને Nilgai જો અહીંયા ઓલી હતી પણ ઉપર વહી ગઈ લાગે, તમને દેખાડું ન કર તમને, બરાબર. હવે મારા હાથ દુખવા માંડ્યા કેમેરો પકડી, કારણ કે ભાઈ કસરત કરવું ને. આહ. મિત્રો થોડીક રાહ જોવી પડશે તમારે. અને ઝાડિયું તમને દેખાડ દઉં. હવે હું જ્યાંથી આવ્યો હતો ને ત્યાંથી સીન દેખાડ દઉં તમને. જોઈ લે અહીંયા ઝાડિયું ઝાડિયું. હવે ઓલી Nilgai જો ઊભી હોય તો તમને દેખાડો ન કરાય, ઊભી બજારે ભગાડો. આપણે કઈ છંછેડવાનું થતું નથી એને, બરાબર છે? કારણ કે ભાઈ એનામાં જીવ છે, એનું કામ કરે, આપણે આપણું કામ કરવાનું. એને પણ ડર લાગતો હોય, હે, અને આપણને પણ ડર લાગતો હોય. હાલો, આપણો રસ્તો આવી ગયો છે જ્યાંથી આપણે અહીંયા આવ્યા હતા, બરાબર છે? પણ હજી ભાઈ મિત્રો હજી આપણે દૂર બહુ જવાનું છે. આજ ભાઈ મોડું બહુ થવાનું છે. તો હવે ઓલી Nilgai ઊભી છે કે નહીં એને આપણે જોઈ જોઈ લે. અહીંથી હું આવ્યો તો તો મિત્રો Nilgai હે ને અહીંયા નથી, બરાબર વહી ગઈ લાગે છે આપણો અવાજ સાંભળી, કારણ કે હું ત્યાંથી આવતો હતો. તો આપણે આ પહાડ ચડ્યા આજે, કાલે આપણે પરમદી ઓલો ચડશું, બરાબર, રવિવારે. અને હવે આપણે જઈએ ઘર તરફ. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો તમને કમેન્ટમાં જરૂર જણાવજો, અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક જરૂર કરજો, અને ચેનલમાં નવા હોય ને મિત્રો તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, કારણ કે ભાઈ હે ને આપણે આવા નવા વિડીયો લાવતા રહીશું અને આનાથી પણ સારા વિડીયો આપણે લાવશું. આમાં શું ઇમ્પ્રૂવ કરવાનું છે બનાવી જરાક તમે પણ બતાવજો, તો આપણે એવો પ્રોગ્રામ પણ કરશું ક્યારેક અહીંયા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.